જુગાર રમતા આઠ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા આગેવાની હેઠળ આજ રોજ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ રાણા તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધ કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ નાઓને મળે સંયુક્ત બાતમી હકીકત આધારે કુંભારિયા ગામ લક્ષ્મીનગર સોસાયટી ઘર નંબર તેર ના ધાબા પર જાહેર આઠ ઇસમો પકડી પાડે તેઓ પાસેથી અંગ રોકડા રૂપિયા પંદર હજાર નવસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલે કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ ની મતાનો મુદ્દા માલ ગણી કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ સુધી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં જુગાર રમતા પકડાયેલા આરોપીઓ જયશભાઈ જયંતીભાઈ ગરણિયા વર્ષ છવ્વીસ ધંધો મજૂરી કામ સફાઈ કામ રહેઠાણ ઘર નંબર તેર સોનુભાઈના મકાનમાં લક્ષ્મીનગર સોસાયટી કુભારિયા ગામ સુરત આકાશભાઈ જીતુભાઈ વેગળ વર્ષ અઠ્ઠાવીસ ધંધો મજૂરી કામ રહેઠાણ રૂમ નંબર સાતસો સોળ ગેલાભાઈની ચાલીમાં આહીર ફળ્યું મોટા વરાછા સુરત મનીષભાઈ રામભાઈ યાદવ ઉમર વર્ષ તેત્રીસ ધંધો રિક્ષા ડ્રાઈવર રહેઠાણ પાંચસો ઓગણત્રીસ વર્ષ સોસાયટી એલએચ રોડ વરાછા સુરત સંતોષભાઈ વિઠ્ઠલભાઈ બેરડિયા ઉમર વર્ષ છવ્વીસ ધંધો મજૂરી કામ રહેઠાણ બસો ત્રણ ધનસુખભાઈ મકાનમાં કુંભારિયા ગામ સુરત જીતેશભાઈ ભૂપતભાઈ ગરણિયા ઉમર વર્ષ એકત્રીસ ધંધો મજૂરી કામ રહેઠાણ પંચાવન સચિનભાઈના મકાનમાં પ્રિયંકા સિટી સોસાયટી મીડા સ્ક્વેરની પાછળ ગોડાદ્રા સુરત હરીશભાઈ મનુભાઈ પરમાર ઉમર વર્ષ સત્તાવીસ ધંધો મજૂરી કામ રહેઠાણ રૂમ નંબર પચીસ શૈલેષભાઈ ની ચાલીમાં રામદેવનગર લસકાણા ગામ સરથાણા સુરત લક્ષ્મણભાઈ પાસ પાસાભાઈ હરિજન ઉમર વર્ષ પાંત્રીસ ધંધો મજૂરી કામ રહેઠાણ એકસો તેત્રીસ દીન દયાનગર ઝુપડપટ્ટી મમતા પાર્ક પાસે કાપોદરા સુરત દિનેશભાઈ નાનજીભાઈ કબીરા ઉમરવશ વર્ષ ત્રીસ ધંધો મજૂરી કામ સફાઈ કામ રહેઠાણ ભરતેલભાઈના મકાનમાં આહિર ફળ્યું મોટા વરાછા ઉત્રાણ સુરત ની પગડી પાડી તેમની પાસેથી અંગજડતી રોકડા રૂપિયા પંદર હજાર નવસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ ની મતદાનનો મુદ્દા માલ કબજે કરે છે